તમારા શરીરમાં ગમે તે જગ્યાએ, ગમે તે અંગમાં ગાંઠ બને છે તો તમે એને ટ્યુમર કહો છો અને અમે એને સંસ્કૃતમાં અર્બુદ કહીએ છીએ. તો આપણે ઓપરેશન કરવાની જરાય જરૂર નથી. આપણે શું કરવાનું છે? આપણે જવાનું છે 550 વર્ષ પૂર્વ ભાવ મિશ્રી ઋષિ પાસે. શરીરની અંદર કોઈ પણ ગાંઠ કે ટ્યુમર હોય તો એને ઓગાળવાની શક્તિ છે આ વનસ્પતિમાં. નામ છે કંચનાર અને સાયન્ટિફિક નેમ છે બ્રોહિનિયા વેરાઇગેટા. અને આને ઓળખવાની રીત છે ઊંટના પગ જેવા પાનનો આકાર. વાત કરીએ ટ્યુમર ગાંઠ ઉપર, 2007ની રિસર્ચ પ્રમાણે હિપેટોપ્રોટેક્ટિવ છે. 2009માં એન્ટી કેન્સર પ્રોપર્ટી આમાં મળે છે અને 2011માં આ નેફ્રો પ્રોટેક્ટિવિટી પણ પ્રૂફ થયું છે. આ લીવર અને કિડનીની એન્ટી કેન્સરની પ્રોપર્ટી આની અંદર છે. અને આ બધી રિસર્ચ મારે એટલે કહેવી પડે છે કે તમે આજની જનરેશન રિસર્ચ સિવાય માનવા તૈયાર નથી. આ કાંચનાર ગાંઠને ઓગાળવામાં ખૂબ મદદ કરે છે. ઓપરેશન કરવાની જરૂર નથી. યથા યોગ્યમ તથા કુરુ. જય કંચનાર, જય આયુર્વેદ, જય ગૌ માતા.